સીધી જ મારી કવિતા પર આવું કે તારી જ આપેલી બધી જાહો જલાલી છે, તારી જ આપેલી બધી જાહો જલાલી છે, નહીતર ગઝલની આંગળી મેં એક ઝાલી છે.
ક્યાં વાત.
કે તારી જ આપેલી બધી જાહો જલાલી છે, નહીતર ગઝલની આંગળી મેં એક ઝાલી છે. ને હવે કે સાવ ઢગલો થઈ જવાયું તું ગઈ ને તે પછી, કે સાવ ઢગલો થઈ જવાયું તું ગઈ ને તે પછી, ને ક્યાં કશે પણ જઈ શકાયું તું ગઈ ને તે પછી. કે સાવ ઢગલો થઈ જવાયું તું ગઈ ને તે પછી, ને ક્યાં કશે પણ જઈ શકાયું તું ગઈ ને તે પછી. ને આપણું મળવું છૂટા પડવું સહજ ઘટના હતી, આપણું મળવું છૂટા પડવું સહજ ઘટના હતી, પણ તને સાચે મળાયું તું ગઈ ને તે પછી. આપણું આપણું મળવું છૂટા પડવું સહજ ઘટના હતી, આપણું મળવું છૂટા પડવું સહજ ઘટના હતી, પણ તને સાચે મળાયું તું ગઈ ને તે પછી. ને જ્યાં સુધી દેખાય તું જોતો રહ્યો છું રાહ હું, જ્યાં સુધી દેખાય તું જોતો રહ્યો છું રાહ હું, ના બીજું કંઈ પણ જણાયું તું ગઈ ને તે પછી. એ શેર સાંભળજો કે આપણું સગપણ ઉખાણા જેમ અકબંધ લાગતું, આપણું સગપણ ઉખાણા જેમ અકબંધ લાગતું, જો વધે પડપડ સવાયું તું ગઈ ને તે પછી. કે આપણું સગપણ ઉખાણા જેમ અકબંધ લાગતું, જો વધે પડપડ સવાયું તું ગઈ ને તે પછી. ને ના મને તું પૂછ ઉત્તર એક અઘરા પ્રશ્નનો, ના મને તું પૂછ ઉત્તર એક અઘરા પ્રશ્નનો, કે જીવન કેવું જીવાયું તું ગઈ ને તે પછી. કે ના મને તું પૂછ ઉત્તર એક અઘરા પ્રશ્નનો, કે જીવન કેવું જીવાયું તું ગઈ ને તે પછી. સાવ ઢગલો થઈ જવાયું તું ગઈ ને તે પછી, ક્યાં કશે પણ જઈ શકાયું તું ગઈ ને તે પછી. સમય ખરેખર સાવ ઓછો છે એટલે ખૂબ ઝડપથી બીજી એક ગઝલ કહું અને બે કવિ આપણી સાથે હજુ વાત કરવાના છે કે જો તમે બસ બે ઘડી ઊભા રહો તો આબ ના તૂટી પડે, જો તમે બસ બે ઘડી ઊભા રહો તો આબ ના તૂટી પડે, ને જરા જો બેવને ગમતું કહો તો આબ ના તૂટી પડે. જો તમે બસ બે ઘડી ઊભા રહો તો આબ ના તૂટી પડે, ને જરા જો બેવને ગમતું કહો તો આબ ના તૂટી પડે. ને કોઈ તમને શ્વાસ સાથે એક ધાર્યું યાદ કરતું હોય તો, કોઈ તમને શ્વાસ સાથે એક ધાર્યું યાદ કરતું હોય તો સહેજ એને પણ તમે અમથું ચહો તો આબ ના તૂટી પડે.
કોઈ તમને શ્વાસ સાથે એક ધાર્યું યાદ કરતું હોય તો સહેજ એને પણ તમે અમથું જ રહો તો આભ ના તૂટી પડે. ને રોજ નદીઓ દોડતી રહે છે તમારામાં ભળીને ભેટવા. કે રોજ નદીઓ દોડતી રહે છે તમારામાં ભળીને ભેટવા, આપ સાગર હો ભલે થોડું વહો તો આભ ના તૂટી પડે. કે રોજ નદીઓ દોડતી રહે છે તમારામાં ભળીને ભેટવા, આપ સાગર હો ભલે થોડું વહો તો આભ ના તૂટી પડે. ને એક પણ અક્ષર નથી જે બોલતું ને સાથ આપે છે સતત. એક પણ અક્ષર નથી જે બોલતું ને સાથ આપે છે સતત, એમના માટે કદી થોડું સહો તો આભ ના તૂટી પડે. એક પણ અક્ષર નથી જે બોલતું ને સાથ આપે છે સતત, એમના માટે કદી થોડું સહો તો આભ ના તૂટી પડે. ને ખાસ જેની હોય ઈચ્છા એ બધું મળતું રહે સંયોગવશ. ખાસ જેની હોય ઈચ્છા એ બધું મળતું રહે સંયોગવશ. કોક વખતે એ જ મનગમતું ના હો તો આભ ના તૂટી પડે. જો તમે બસ બે ઘડી ઊભા રહો તો આભ ના તૂટી પડે. ને જરા જો બેવને ગમતું કહો તો આભ ના તૂટી પડે. પણ સમય આપણે હોલ તો પાછો આપવાનો ને, એટલે હવે ત્યાં જઈને પાછી વાત કરું.